તો સમગ્ર દેશમાં આકરા ઉનાળાની અસર જોવા મળી રહી છે, ત્યારે ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દેશમાં ગરમીથી એક જ દિવસમાં બસો સત્યાવીસ લોકોના કરુણ મોત નીપજ્યા. ઉત્તર પ્રદેશની વાત કરવામાં આવે તો અહીં એકસો ચોસઠ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. બીજી તરફ બિહારમાં સાહીઠ લોકોના મોત ગરમીને કારણે થયા છે. હરિયાણામાં બે લોકોના મોત થયા છે. તો રાજધાની દિલ્હીની વાત કરવામાં આવે તો અહીં એક વ્યક્તિનું મોત ગરમીના કારણે થયું છે. તો દેશભરમાં ગરમીનો કહેર છે, ત્યારે માત્ર એક જ દિવસમાં ગરમીના કારણે બસો સત્યાવીસ લોકોના મોત થયા છે, જેમાં સૌથી વધુ કહેર ઉત્તર પ્રદેશમાં જોવા મળી રહ્યો છે. માત્ર ઉત્તર પ્રદેશમાં જ હીટ સ્ટ્રોકના કારણે એકસો ચોસઠ લોકોના મોત થયા છે. તો બિહારમાં પણ હીટ સ્ટ્રોકના કારણે સાહીઠ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. આ તરફ છેલ્લા ચોવીસ કલાકમાં હરિયાણામાં બે અને દિલ્હીમાં પણ એકનું મૃત્યુ થયું છે હીટ સ્ટ્રોકના કારણે.